હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર તેમજ જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે જીસેટ તેમજ UGC net માટે આ વિડીયો અગત્યનો સાબિત થશે. એ ઉપરાંત ટેટ ટાટ અને પીએસઆઈની પરીક્ષામાં મનોવિજ્ઞાનના જે અગત્યના પ્રશ્નો પૂછાય છે તો એની ચર્ચા કરીશું. આજના વિડીયોમાં આપણે જીસીઈઆરટી એટલે કે પાઠ્યપુસ્તક આધારિત જે મનોવિજ્ઞાનના અગત્યના પ્રશ્ન છે તો એની ચર્ચા કરીશું. આ વિડીયો નંબર 15 છે, એટલે કે અગાઉના વિડીયો તમે ન જોયા હોય તો પ્લેલિસ્ટમાં તમે એ વિડીયો જોઈ શકો છો. એ ઉપરાંત હાલમાં પ્રોબેશન ઓફિસર માટે જે સિલેબસ બહાર પાડવામાં આવ્યો છે એ અંતર્ગત થિયરી બેઝ વિડીયો પણ બનાવ્યા છે. જો તમે એ વિડીયો પણ ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. તો સૌપ્રથમ પ્રશ્ન છે, માનસિક રીતે સ્વસ્થ જીવન જીવવા માટે વ્યક્તિએ શેમાં પરિવર્તન કરવું પડશે? ઓપ્શન એ કાર્યશૈલી, ઓપ્શન બી અનુભવ શૈલી, ઓપ્શન સી જીવનશૈલી અને ઓપ્શન ડી વિચારશૈલી. તો માનસિક રીતે સ્વસ્થ થવું હોય તો વ્યક્તિએ પોતાની જીવનશૈલીમાં પરિવર્તન કરવું પડશે, એટલે કે લાઈફસ્ટાઈલમાં પરિવર્તન કરવું પડશે. હવે લાઈફસ્ટાઈલમાં પરિવર્તન કઈ રીતે થઈ શકે? તો આપણી જે ડેલી હેબિટ જે છે તો એમાં ચેન્જીસ કરવા પડે છે. કસરત ન કરતા હોય તો કસરત કરવી જરૂર છે. ફાસ્ટ ફૂડ ખાતા હોય તો એ બંધ કરી દેવું, તો એ લાઈફસ્ટાઈલ છે. એટલે કે આપણે ઊંઘવાનો જે સમય હોય તો એમાં પણ ચેન્જીસ કરવા જરૂરી છે, તો એ લાઈફસ્ટાઈલમાં આવે છે. હવે માનસિક સ્વાસ્થ્ય એટલે શું, તો એ જાણવું પણ જરૂરી છે. તો માનસિક સ્વાસ્થ્ય એટલે તંદુરસ્ત વ્યક્તિત્વ વિકાસમાં અને માનસિક રોગના દુઃખમાંથી અથવા તો હુમલાથી બચવા માટેનો વ્યવસ્થિત વૈજ્ઞાનિક પ્રયત્ન, તો એને માનસિક સ્વાસ્થ્ય કહેવામાં આવે છે. તંદુરસ્ત વ્યક્તિત્વ વિકાસ માટે એટલે કે સારું સ્વાસ્થ્ય માટે તેમજ માનસિક રોગોના હુમલાથી બચવા માટેનો વ્યવસ્થિત વૈજ્ઞાનિક પ્રયાસ કરવામાં આવે તો એને માનસિક સ્વાસ્થ્ય કહેવામાં આવે છે. તો માનસિક રીતે સ્વસ્થ જીવન જીવવા માટે વ્યક્તિએ શેમાં પરિવર્તન કરવું પડશે? તો પોતાની જીવનશૈલી એટલે કે લાઈફસ્ટાઈલ જે છે તો એમાં પરિવર્તન કરવું પડશે. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી, જીવનશૈલીમાં પરિવર્તન કરવું પડશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માનવ જાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? એટલે કે વ્યક્તિને, મનુષ્ય માટે ભારત દ્વારા આપવામાં આવેલી ભેટ કઈ છે? ઓપ્શન એ ધ્યાન અને યોગ, ઓપ્શન બી સંગીત અને નૃત્ય, ઓપ્શન સી અભિનય અને ઓપ્શન ડી વ્યાયામ. તો સાચો જવાબ આવશે ઓપ્શન એ ધ્યાન અને યોગ જે છે એ માનવ જાતને ભારત દ્વારા આપવામાં આવેલી અપ્રતિમ ભેટ છે. હવે યોગ દિવસ ક્યારે મનાવીએ છીએ? તો 21 જૂનના દિવસે આપણે વિશ્વ યોગ દિવસ મનાવીએ છીએ, તો આ પણ જાણવું જરૂરી છે. તે ઉપરાંત પતંજલિ દ્વારા જે અષ્ટાંગ યોગ આપવામાં આવ્યા છે તો એ પણ જાણવું જરૂરી છે. પતંજલિ દ્વારા અષ્ટાંગ યોગ આપવામાં આવ્યો હતો, તો આ પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. અષ્ટાંગ યોગ કોના દ્વારા આપવામાં આવ્યું છે? તો અષ્ટાંગ યોગ પતંજલિ દ્વારા આપવામાં આવ્યું છે. કયા કયા છે. તો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ જે છે એ અષ્ટાંગ યોગ જે છે તો એ પણ જાણવું જરૂરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા પ્રકારના મનોભારની સ્થિતિમાં વ્યક્તિનું પ્રત્યક્ષીકરણ મર્યાદિત બને છે? ઓપ્શન એ હળવો, ઓપ્શન બી મધ્યમ, ઓપ્શન સી તીવ્ર અને ઓપ્શન ડી આપેલ પૈકી એક પણ નહીં. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી આપેલ પૈકી એક પણ નહીં, એટલે કે સરકારી જવાબ જે છે તો એ આવે છે કે કયા પ્રકારના મનોભારની સ્થિતિમાં વ્યક્તિનું પ્રત્યક્ષકરણ મર્યાદિત રહે છે, તો આપેલ પૈકી એક પણ જવાબ નથી આવતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોણે વિચાર અને લાગણી સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા છે? એટલે કે કયા મનોવૈજ્ઞાનિક દ્વારા વિચાર અને લાગણી અંગેના પોતાના વિચારો રજૂ કરવામાં આવ્યા છે? Option A Richard Lazarus, option B Hans Selye, option C Goleman અને ઓપ્શન ડી સારાંશને. તો સાચો જવાબ આવે છે રિચાર્ડ લેઝારસે પોતાનું જે મોડલ છે એમાં વિચાર અને લાગણીના સંદર્ભમાં પોતાના વિચારો રજૂ કર્યા છે. તો આ પણ અગત્યનો પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તબીબી સંભાળને કયા પ્રકારનું સંસાધન કહી શકાય? એટલે કે જે આપણે ઉપચાર અથવા તો ટ્રીટમેન્ટ લઈએ છીએ તો એ કયા પ્રકારનું સંસાધન કહી શકાય? ઓપ્શન એ ભૌતિક, ઓપ્શન બી વ્યક્તિગત, ઓપ્શન સી સામાજિક અને ઓપ્શન ડી ઉપલબ્ધ સંસાધન. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ ભૌતિક સંસાધન કહેવામાં આવે છે. એટલે કે તબીબી સંભાળને કયા પ્રકારનું સંસાધન કહી શકાય? તો ભૌતિક સંસાધન આપણે કહી શકીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનોભારના ઉદ્ગમ સ્થાનો કેટલા પ્રકારમાં વહેંચી શકાય છે? Option A 1, option B 2, option C 3 અને ઓપ્શન ડી 4. તો મનોભારના ઉદ્ગમ સ્થાનો જે છે તો એને આપણે ત્રણ ભાગમાં વહેંચી શકીએ, એટલે કે સાચો જવાબ આવે છે ઓપ્શન સી ત્રણ ભાગમાં વહેંચી શકીએ. હવે કયા કયા ઉદ્ભવ સ્થાનો મનોભારના છે તો એ જાણવું પણ જરૂરી છે. તો મનોભારના ત્રણ ઉદ્ભવ સ્થાનો કયા કયા છે? તો સૌપ્રથમ છે આઘાતજન્ય બનાવો, એટલે કે વ્યક્તિ સાથે કેટલીક વખત આઘાતજનક જે બનાવો બને છે તો આઘાતજન્ય બનાવો પહેલો એક ઉદ્ભવ સ્થાન છે, આઘાતજન્ય બનાવો. બીજો જીવનની તાજેતરની ઘટના, એટલે કે વ્યક્તિ સાથે જીવનમાં કોઈ તાજેતરની ઘટના બને છે તો જીવનની તાજેતરની ઘટના. અને ત્રીજો પ્રકાર છે રોજિંદી મુશ્કેલીઓ. તો આ ત્રણ ઉદ્ભવ સ્થાનો છે, તો આ યાદ રાખવાનું છે, રોજિંદી મુશ્કેલીઓ. તો મનોભારના ઉદ્ભવ સ્થાનો કેટલા છે? તો ત્રણ. કયા કયા? તો આઘાતજન્ય બનાવો, બીજું છે જીવનની તાજેતરની ઘટનાઓ અને ત્રીજું છે રોજિંદી મુશ્કેલીઓ. હવે એ જાણવું પણ જરૂર છે કે મનોભાર એટલે શું? તો મનોભાર એટલે હતાશા, સંઘર્ષ કે દબાણની એવી પડકારરૂપ પરિસ્થિતિ જે વ્યક્તિની શારીરિક કે માનસિક શક્તિ પર ભારરૂપ બને છે. શું છે મનોભાર એટલે? તો હતાશા, સંઘર્ષ કે દબાણની એવી પરિસ્થિતિ કે જે પડકારરૂપ પરિસ્થિતિ છે, જે વ્યક્તિની શારીરિક કે માનસિક શક્તિ ઉપર ભારરૂપ બને છે, તો એને મનોભાર કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ કોને રજૂ કર્યું હતું? ઓપ્શન એ હાન્સ સેલીએ, ઓપ્શન બી લેઝારસે, ઓપ્શન સી કોલમેને અને ઓપ્શન ડી કેનને. તો શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ કેનન દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું, એટલે કે સાચો જવાબ આવે છે ઓપ્શન ડી, કેનન દ્વારા શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, વોલ્ટર કેનનને શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ ક્યારે રજૂ કર્યું હતું? Option A 1920, option B 1919, option C 1910 અને ઓપ્શન ડી 1905. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ, 1920માં વોલ્ટર કેનને શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ રજૂ કર્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? એટલે કે નીચે આપવામાં આવેલી જે પ્રતિક્રિયા છે તો એમાંથી કઈ પ્રતિક્રિયા આંતરિક સહજ પ્રતિક્રિયા છે? ઓપ્શન એ હસવું, ઓપ્શન બી રડવું, ઓપ્શન સી દોડવું અને ઓપ્શન ડી ચાલવું. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ રડવું જે છે તો એ આંતરિક સહજ પ્રતિક્રિયા છે. તો આ યાદ રાખવાનું છે, આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? તો આંતરિક સહજ પ્રતિક્રિયા રડવું જોવા મળે છે, એટલે કે ઓપ્શન બી જે છે તો આંતરિક સહજ પ્રતિક્રિયા રડવું જે છે તો એ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનોભારની અસરનું સંશોધન કાર્ય કોણે અને ક્યારે કર્યું હતું? ઓપ્શન એ હાન્સ સેલીએ 1956માં, ઓપ્શન બી હાન્સ સેલીએ 1958માં, ઓપ્શન સી લેઝારસે 1956માં અને ઓપ્શન ડી લેઝારસે 1918ની સાલમાં. તો મનોભારની અસરનું સંશોધન કાર્ય કોણે અને ક્યારે કર્યું હતું? તો ઓપ્શન એ હાન્સ સેલીએ 1956ની સાલમાં કર્યું હતું. તો આ યાદ રાખવાનું છે, હાન્સ સેલી દ્વારા કરવામાં આવ્યું હતું. હવે મનોભાર જે છે તો મનોભારના પ્રકારો પણ જાણવા જરૂરી છે. તો મનોભારના પ્રકાર કયા કયા છે? તો હતાશા, પ્રશ્ન પૂછાઈ શકે, મનોભારના પ્રકારોમાં કોનો સમાવેશ થતો નથી? તો ત્રણ આવે છે, હતાશા, સંઘર્ષ, બીજો પ્રકાર છે સંઘર્ષ અને ત્રીજો પ્રકાર જે છે તો એ દબાણ છે. તો આ યાદ રાખવાનું છે. મનોભારના પ્રકારો કેટલા છે? તો મનોભારના ત્રણ પ્રકારો છે. કયા કયા છે? તો હતાશા, સંઘર્ષ અને દબાણ. હવે તમારા માટે પ્રશ્ન છે, સંઘર્ષના પેટા પ્રકાર જો તમે જાણતા હોય તો સંઘર્ષના પેટા પ્રકાર જાણતા હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. તો આ યાદ રાખવાનું છે, મનોભારના પ્રકાર કેટલા છે? તો મનોભારના ત્રણ પ્રકાર પડે છે, હતાશા, સંઘર્ષ અને દબાણ. અને મનોભારના ઉદ્ભવ સ્થાનો કેટલા છે? તો મનોભારના ઉદ્ભવ સ્થાનો પણ ત્રણ છે, આઘાતજન્ય બનાવો, બીજું છે જીવનની તાજેતરની ઘટનાઓ અને ત્રીજું છે રોજિંદી મુશ્કેલી જે છે તો એ મનોભારના ઉદ્ભવ સ્થાનો છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. Thank you.